આભાર બેન. ત્યારબાદ ડૉક્ટર ચિરાગભાઈ સુરેશભાઈ ચૌહાણ, જેમણે પીએચડી તેમજ ખૂબ વિશિષ્ટ કાર્ય અને પ્રતિભા માટે આપણે તેમને સન્માનિત કરી રહ્યા છીએ. હું વિશાલભાઈ રાજ્યગુરુને સાદર વિનંતી કરું કે બેનશ્રીનું અહીં અત્રેથી સન્માન કરે. ચિરાગભાઈ આજે પ્રસંગમાં વ્યસ્ત છે, બાકી સંઘમાં પણ તેમની સેવાનો લાભ આપણને ખૂબ સારી રીતે પ્રાપ્ત થઈ રહ્યો છે. નાની એવી ઢીંગલી પણ તેના પપ્પાના પગલે ખૂબ સરસ રીતે આગળ વધે એવા આશીર્વચન સાથે આપણે ચિરાગભાઈનું અત્રેથી સન્માન કરીએ. ત્યારબાદ હા હા ઓકે.
आसमान की ऊंचाई की परवाह करते हैं हम, आसमान की ऊंचाई की परवाह करते हैं हम, सभी आमंत्रित मंचस्थ सर को हम सम्मान का ताज रखते हैं। विद्या की देवी सरस्वती का आह्वान करते हुए खुशियों की इस महफिल का आगाज करते हैं हम। અત્રે આયોજિત એવા સુંદર મજાના અખિલ ભારતીય શૈક્ષણિક શૈક્ષિક સંઘ દ્વારા સાહેબે જે વાત કરી કે સરસ મજાના આજે સાત રંગોનો સમન્વય થાય એવો સુંદર મજાનો પ્રતિભા સત્કાર સમારોહનું અત્રે આયોજન થયું છે, ત્યારે આપણે સમગ્ર શિક્ષક મહાસંઘની અંદર અવિરત અને જેમનો સનિષ્ઠ પ્રયત્ન છે અને જેમની ઉત્કૃષ્ટ એવી કામગીરી છે એમાં અમને અહીં સહભાગી બનાવ્યા છે એ બદલ હું વિનીતાબા ગોહિલ આપ સર્વેનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે આપ શિક્ષકોના જે વણ ઉકેલા પ્રશ્નો છે એને પણ આપ ઝડપથી વાચા આપો એવી આશા સાથે વિરમું છું. જય જય ગરવી ગુજરાત.
આભાર બેનશ્રી. આપણે વચ્ચે એક પ્રતિભા સત્કારમાં એસએસસીમાં ધાંધલિયા બંસીબેન સુરેશભાઈ, આપને હું વિશાલભાઈ રાજ્યગુરુને સાદર વિનંતી કરીશ કે એમના વરદ હસ્તે જ આપ સન્માન સ્વીકારશો.
વચ્ચે વયા છે.
કદાચ વચ્ચે ચૂકાઈ ગયું હોય કોઈનું નામ તો અમારા કોઈ પણ પ્રતિનિધિને જાણ કરવા સાદર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. હવે જેનું સન્માન મારે કરવું છે ને એના વિશે ખૂબ લાંબી વાત થઈ શકે, પણ ખૂબ ટૂંકાણમાં મારે એમનો પરિચય આપવો છે.
આ શિક્ષકને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવામાં આવે છે. ગણિત વિજ્ઞાનમાં એની પ્રવૃત્તિ, એમની સક્રિયતા ખૂબ વિશાળ છે. ઘૂમતી પ્રયોગશાળા અંતર્ગત એ સીએલ મૂકી અને રજામાં પોતાની ફોર વ્હીલ લઈ અને સ્વખર્ચે બનાવેલી પ્રયોગો અને શૈક્ષણિક સાધનોની કીટ લઈ અલગ અલગ શાળામાં જાય અને પ્રવૃત્તિ કરાવે અને શિક્ષણ આપે. ભાવિ શિક્ષકો તૈયાર કરતી બીએડ કોલેજમાં પોતાના ખર્ચે રજામાં જુદી જુદા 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 રમકડા દ્વારા શિક્ષણ આપે, સોફ્ટવેર દ્વારા પ્રવૃત્તિ કરાવે, એટીએલ લેબ અને પ્રોજેક્ટ શિક્ષણ આપે, રોબોટિક્સ સેન્સરનો ઉપયોગ કરી અને ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકન, જ્ઞાન, કૌશલ્ય એનો વિકાસ કેવી રીતે થાય એના ઉમદા ગુણો બાળકોમાં સંચિત કરે. મારા પ્રયોગોની દુનિયા દ્વારા તેમના લખેલા બુક પ્રકાશિત થાય, તેમનું વિમોચન થાય અને ડીઓ સાહેબ દ્વારા ક્યુઆર કોડ સ્કેન કરી અને પ્રયોગોનો આનંદ ઘણા બધા વિદ્યાર્થીઓ લઈ શકે. તેમના જન્મદિવસ નિમિત્તે ટેકનોલોજી આધારિત ક્વિઝ તૈયાર કરી અને બાળકોને રમત રમાડી, ઇનામો આપી અને પ્રોત્સાહિત કરે. કોરોના કાળમાં શાળા બંધ હોય પણ શિક્ષક શિક્ષણ બંધ ન રહે એટલે અલગ અલગ સ્કૂલોના શિક્ષકને ભેગા કરી યુટ્યુબમાં લેક્ચરોનું આયોજન ગોઠવે અને પોતાની યુટ્યુબ ચેનલ દ્વારા માત્ર ભાવનગરમાં નહીં પણ અલગ અલગ જુદા જુદા કેટલા બધા જિલ્લાના વિદ્યાર્થીઓને આ વિજ્ઞાનના પ્રયોગોનું જ્ઞાન પીરસે. જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષણમાં જે રાશિ મળે એમાંથી અનાથ બાળકો અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ માટે કીટનું વિતરણ કરે. દર શનિવારે અત્યારના સ્પર્ધાત્મક સમયના યુગમાં જ્ઞાનમાં વધારો થાય એટલે પ્રાર્થના કાર્યક્રમમાં સામાન્ય જ્ઞાનની પ્રશ્નોત્તરી કરે અને સ્વખર્ચે પ્રોત્સાહિત ઇનામ આપે. આવા શ્રેષ્ઠ શિક્ષક એવા શ્રી મનીષભાઈ વિંઝુડાને આપણે સન્માનિત કરીએ. ખૂબ આનંદ સાથે ડૉક્ટર મનહરભાઈ ઠાકરને હું સાદર વિનંતી કરું કે આપના વરદ હસ્તે શ્રી મનીષભાઈ હર્ષિભાઈ વિંઝુડાનું સન્માન કરો, સ્વાગત કરો. આપણને ખૂબ આનંદ છે કે આવા વિજ્ઞાનના ખૂબ મજાના શિક્ષક આપણને મળ્યા છે, એનો આપણને ખૂબ હર્ષ છે. આભાર. ત્યારબાદ વ્યાસ હિતેશ કુમાર બાલાશંકર, તેઓ વોલીબોલ મૂંગા બહેરા બાળકોને નેશનલ કોચ બની અને ખૂબ માર્ગદર્શિત કરે છે અને તેમના કાર્યક્ષેત્રમાં ખૂબ ઉમદા કામ કરે છે. ડૉક્ટર ગિરીશભાઈ વાઘાણીને સાદર વિનંતી કરું કે આપ પધારો અને સાહેબ શ્રી હિતેશભાઈ વ્યાસને સન્માનિત કરો. જોરદાર તાળીઓના નાદ સાથે આપણે એમને વધાવીએ.
આભાર. ત્યારબાદ ડૉક્ટર તૃપ્તિબેન કમલેશભાઈ ભટ્ટ, તેમને પીએચડી માટે આપણે આજે સન્માનિત કરી રહ્યા છે. ચંદ્રિકાબેન ચૌહાણને સાદર વિનંતી કરીશ કે તૃપ્તિબેનને આપના વરદ હસ્તે સન્માનિત કરો. ખૂબ સરસ, તૃપ્તિબેન પણ એમના કાર્યક્ષેત્રમાં ઉત્સાહથી અને મગથી કાર્ય કરી રહ્યા છે. ડૉક્ટર દિવ્યાબેન પાલજીભાઈ રાઠોડ, દિવ્યાબેન ના પ્રતિનિધિ તરીકે ભાઈ શ્રી પોતાનું સન્માન લેશે. તેમણે માનસિક વિકૃતિમાં પણ અને માનસિક રોગોમાં કેવી રીતે દર્દીઓની સારવાર થઈ શકે એના અંતર્ગત ખૂબ સરસ રીતે પીએચડીનું કાર્ય સંપન્ન કર્યું છે અને તેમના પ્રતિનિધિ તરીકે ભાઈ શ્રી સન્માન પ્રાપ્ત કરશે. હું સાદર વિનંતી કરું મહિપાલસિંહ ગોયલ સાહેબને કે દિવ્યાબેનના પ્રતિનિધિ શ્રીને સન્માનિત કરશું. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ હવે મારે એવા બેનશ્રીનું સન્માન કરવું છે કે ક્યારેક ભાઈઓની સેવા પાછી પડે, થાકી જાય, પણ હવે જે બેનનું સન્માન કરું ને એ બેન કોઈ દી ન થાકે. એ જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન પ્રાપ્ત કરે, રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનું સન્માન પ્રાપ્ત કરે, તેમના દીકરા દીકરીઓને વિજ્ઞાન અને ગણિત પ્રદર્શનમાં ભાગ પણ લેવડાવે અને એમની સેવાઓનો લાભ અલગ અલગ શાળાઓને પણ આપે એવા શ્રી ચંદ્રિકાબેન રતિભાઈ ચૌહાણ રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકે આપણે આજે સન્માનિત કરી રહ્યા છીએ. હું ડૉક્ટર મનહરભાઈ ઠાકરને સાદર વિનંતી કરીશ કે આપના વરદ હસ્તે જેમના પગ હંમેશા વણથંભી રહે છે, ક્યારેય અટકતા જ નથી, તેમને ખૂબ ખૂબ આપણે આજે સન્માનિત કરીએ. ત્રણેય મહાનુભાવોના વરદ હસ્તે આપણને આનંદ થાય કે બેનશ્રીનું આપણે સન્માન કરીએ, તેમનું સ્વાગત કરીએ અને આવી જ રીતે આપણા શૈક્ષિક મહાસંઘને તેમની સેવાઓનો લાભ અવિરત મળતો રહે તેવી માં આદ્યશક્તિ માં ભારત માતાના ચરણોમાં પ્રાર્થના કરીએ. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ Jayeshbhai Himmatbhai Dhandhukiya, special games Germany ખાતે જેમણે આંતરરાષ્ટ્રીય કોચ તરીકે સેવા આપી છે, તેમના દીકરી અહીંયાથી હું તરુણભાઈને સાદર વિનંતી કરીશ કે તેમના દીકરીને સન્માનિત કરશો. જોરદાર તાળીઓના નિનાદ સાથે આપણે તેમને વધાવીએ.
આંતરરાષ્ટ્રીય કક્ષાએ જર્મની ખાતે કોચ તરીકે સેવા આપવી એ ખરેખર ખૂબ ગર્વની વાત કહી શકાય. જર્મની સુધી જયેશભાઈ ધંધુકિયાએ સેવા આપી છે, એનો આનંદ છે આપણને. ત્યારબાદ ડૉક્ટર લલિતભાઈ કે વાઘેલા, લલિતભાઈ પધારો. હું વિશાલભાઈ રાજગુરુને સાદર વિનંતી કરું કે આપના વરદ હસ્તે તેમના પીએચડી માટે તેમજ પુસ્તક લેખન માટે આપણે તેમને સન્માનિત કરીએ. ખૂબ ખૂબ અભિનંદન. જોરદાર તાળીઓના નાદ સાથે આપણે સન્માનિત કરીશું. ત્યારબાદ ડૉક્ટર હિતેન્દ્રસિંહ ગોહિલ, તેમણે પીએચડી કર્યું છે, એકતા હાઈસ્કૂલમાં આચાર્ય તરીકે સેવા આપી રહ્યા છે. હું સાદર વિનંતી કરીશ મહિપાલસિંહજી ગોહિલ સાહેબને કે આપના વરદ હસ્તે સાહેબશ્રીને પીએચડી માટે સન્માનિત કરશો. ખૂબ આનંદ થાય છે આપણને તેમનું સન્માન કરતા. ત્યારબાદ ડૉક્ટર તૃપ્તિબેન કમલેશભાઈ ભટ્ટ, ડૉક્ટર તૃપ્તિબેન કમલેશભાઈ ભટ્ટ, તેમને સન્માનિત કરવા માટે હું સાદર વિનંતી કરીશ સંજયભાઈ ભટ્ટને કે પધારો, આપના વરદ હસ્તે બેનશ્રીને સન્માનિત કરો. તેમણે પુસ્તક લેખન અને પીએચડી આ બંને સરસ રીતે કાર્ય કર્યું છે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણે મનોજભાઈ લાઠિયા, જે કેપીએસ શાળામાં ક્લાર્ક તરીકે સેવારત છે, એમને પણ એમની સારી સેવાઓ માટે વધાવીએ, સન્માન કરીએ. ખૂબ આનંદ સાથે હું સાદર વિનંતી કરીશ ગિરીશભાઈ વાઘાણીને કે આપના વરદ હસ્તે ભાઈશ્રીનું સન્માન કરશો.
ત્યારબાદ મારા નાના બેન, જે શિક્ષણમાં પુસ્તક લેખનનું કાર્ય કરે છે, બુથ સભામાં તે નિયમિત જાય છે, જેનો આત્મા જ તે શિક્ષણ અને વિદ્યાર્થી હિતમાં સમાયેલો છે, એવા માનસ ડૉક્ટર માનસીબેન ત્રિવેદી ને હું પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરવા બદલ સન્માન કરવા માટે હું શ્રી તરુણભાઈ વ્યાસને વિનંતી કરું કે તેઓને સન્માનિત કરે.
ડૉક્ટર માનસીબેન ત્રિવેદી ઇનોવેટિવ ટીચર તરીકે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પણ તેમને સન્માનિત થયેલા છે. આ સિવાય રાષ્ટ્રીય ઉત્થાન માટે, માતૃશક્તિના ઉત્થાન માટેના જે કોઈ કાર્યક્રમો થતા હોય તેમાં હંમેશા સહભાગી રહે છે. એક માતૃશક્તિ આયામનો એક કહીને કે નિયમ છે કે જ્યાં કાર્ય કરો ત્યાં શ્રેષ્ઠ કાર્ય કરો. દરેક અમારી માતૃશક્તિ ટીમના કાર્યકર્તાઓ પોતાની શાળામાં ઉત્તમ રિઝલ્ટ પ્રદાન તો કરે જ છે, સાથે સાથે બાળ ચરિત્ર નિર્માણ કરે છે અને સામાજિક નારી ઉત્થાનના કાર્યમાં કોઈને કોઈ જગ્યાએ જોડાયેલા રહે છે. આ એક અમારા માટે ગૌરવની વાત છે.
ખૂબ આભાર. આ સાથે આજે સપ્તબિંદુનો સન્માન એ આપણે અત્રેથી સંપન્ન કરીએ, પણ આપણા આગળના વક્તાશ્રી એમના માટે મને એક વાત કહેવાનું મન થાય કે શિક્ષક એમ કે કે જ્યારે પોતાના વિશે કંઈક વાત કરવાનું આવે ને, કે હું બહુ નાનો માણસ છું, પણ મારા વિદ્યાર્થીઓ મને મોટો બનાવે છે. હું તો ભોંય પર ચાલું છું, જમીન પર ચાલું છું, પણ આ શિક્ષણ મને પાંખો આપે છે. અને આ પાંખો એટલે કેટલી મોટી અને કેટલી વિશાળ પાંખો કે જેમાં સમગ્ર ભાવનગર જિલ્લો અને એમાં થતા દરેક પ્રેરણાત્મક કાર્યક્રમો આવી જાય. અને આવા દરેક પ્રેરણાત્મક શૈક્ષણિક કાર્યક્રમોમાં હંમેશા પ્રોત્સાહન આપતા અને હરહંમેશ જેમની હાજરી આપણને પ્રોત્સાહન બળ પૂરું પાડે એવા ડૉક્ટર ગિરીશભાઈ વાઘાણી આપણી વચ્ચે છે. તો એમને આજે સાદર વિનંતી કરીશ કે આપ પધારો અને આપનું અનુનય અહીંયા આગળ પ્રાસંગિક વાત રજૂ કરશો. ડૉક્ટર ગિરીશભાઈ વાઘાણી.
થાકી નથી ગયા હવે તો? નમસ્કાર. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સપ્તરંગી મેઘધનુષ્ય કાર્યક્રમ, એમાં જ્યારે આદરણીય ડૉક્ટર મનહરભાઈ ઉપસ્થિત હોય અને એમનો પાથે મેળવો એ પછી બોલવું એ ગુસ્તાખી કહેવાય. ક્ષમા સાથે ઉપક્રમમાં મારી વાણીને આગળ વધારું. કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય શ્રી ગોપાલભાઈ, પરમ સ્નેહી તરુણભાઈ, સન્માનીય મંચ, આપ સૌ ઉપસ્થિત સારસ્વત ભાઈઓ.